નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું જીકે હોમમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે મુખ્ય સેવિકાની પરીક્ષા માટેની Most IMP ત્રણ યોજનાઓ વિશેની માહિતી મેળવવાના છીએ કે જેમાંથી પરીક્ષામાં પ્રશ્નો પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો સૌથી પહેલી યોજના છે જનની સુરક્ષા યોજના. તો બાર એપ્રિલ બે હજાર પાંચથી પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવેલ હતી આ યોજનાની શરૂઆત અને આ યોજનાની ગુજરાતમાં શરૂઆત અઢાર ઓક્ટોબર બે હજાર છના રોજ કરવામાં આવેલ હતી. જેટલા પણ હાઇલાઇટ કરેલા શબ્દો છે કે તારીખો છે એક મહત્વના છે મિત્રો, પરીક્ષામાં એમાંથી પ્રશ્નો પૂછાઈ શકે છે. આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો સંસ્થાકીય પ્રસૂતિ દ્વારા માતા મૃત્યુદર અને બાળ મૃત્યુદર ઘટાડવા માટેનો ઉદ્દેશ્ય છે જનની સુરક્ષા યોજનાનો. હવે છે આ યોજનાનો લાભ કોને મળશે? તો ઓગણીસ વર્ષની ઉપરની સગર્ભા માતાઓને જ મળે છે, એસસી એસટી મહિલાઓને, અને બે જીવિત બાળકોના જન્મ સુધી જ આ યોજના લાગુ પડશે. ત્યારબાદ છે જનની સુરક્ષા યોજનામાં શું સહાય આપવામાં આવે છે? તો લાભાર્થી મહિલાને પ્રસૂતિ માટે રૂપિયા સાતસો મળવાપાત્ર છે. ગ્રામ્ય વિસ્તારમાં પ્રસૂતિ સહાય રૂપિયા પાંચસો અને ભાડા પેટે એટલે કે વાહન વ્યવહારના ભાડા પેટે બસો રૂપિયા ગ્રામ્ય વિસ્તારમાં, અને શહેરી વિસ્તારમાં પ્રસૂતિ સહાય પાંચસો રૂપિયા અને ભાડા પેટે સો રૂપિયા આપવામાં આવે છે. અને જો સિઝેરિયન કરાવવામાં આવે તો રૂપિયા પંદરસો આપવામાં આવે છે. ત્યારબાદની યોજના છે ચિરંજીવી યોજના. તો આ યોજનાની શરૂઆત બે હજાર પાંચમાં થઈ હતી અને ગુજરાતમાં આ યોજના આઠ સપ્ટેમ્બર બે હજાર છના રોજ લાગુ કરવામાં આવેલ હતી. મિત્રો, હાઇલાઇટ કરેલા જે વાક્યો છે એ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, તમારે યાદ રાખવાના છે. ચિરંજીવી યોજના એ પાયલોટ પ્રોજેક્ટ તરીકે બનાસકાંઠા, દાહોદ, કચ્છ, પંચમહાલ અને સાબરકાંઠા જિલ્લામાં શરૂ કરવામાં આવી હતી. પ્રશ્ન પૂછાઈ શકે મિત્રો કે પાયલોટ પ્રોજેક્ટ તરીકે કઈ યોજના ઓળખાય છે અને કયા જિલ્લાઓમાં? તો ચિરંજીવી યોજના. ત્યારબાદ વાત કરીએ ચિરંજીવી યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો ચિરંજીવી યોજનાનો ઉદ્દેશ એ માતા મૃત્યુદર ઘટાડવાનો છે. હવે વાત કરીએ ચિરંજીવી યોજનાનો લાભ કોને મળે છે? તો બીપીએલ કાર્ડ ધારકોને ચિરંજીવી યોજનાનો લાભ મળે છે. આ યોજનામાં શું સહાય મળે છે? તો આ યોજના અંતર્ગત માન્ય ખાનગી દવાખાનામાં પ્રસૂતિ માટે જનાર પ્રસૂતા માતાએ વાહન ભાડું શહેરી વિસ્તારમાં સો રૂપિયા અને ગ્રામ્ય વિસ્તારમાં બસો રૂપિયા રોકડા દવાખાના દ્વારા આપવામાં આવે છે. ત્યારબાદ છે આ યોજના અંતર્ગત સો પ્રસૂતિ માટે રૂપિયા ત્રણ લાખ એંસી હજારનું પેકેજ સ્ત્રી રોગ નિષ્ણાંતને આપવામાં આવે છે અને આ પેકેજમાંથી તે ભાડાના પૈસા રોકડા લાભાર્થીને મળે છે. પરંતુ જો સ્ત્રી રોગ નિષ્ણાંત સરકારી દવાખાનામાં આવીને સિઝેરિયન દ્વારા પ્રસૂતિ કરાવે છે તો તેને પચીસો રૂપિયા લેખે આપવામાં આવે છે. ત્યારબાદની યોજના છે મિત્રો જનની શિશુ સુરક્ષા યોજના. તો એક જૂન બે હજાર અગિયારના રોજ હરિયાણાના મેવાત જિલ્લામાં જનની શિશુ સુરક્ષા યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો મહિલા અને બાળકોને સારી આરોગ્ય સુવિધા મળી રહે તે આ યોજનાનો ઉદ્દેશ્ય છે અને માતા મૃત્યુદર ઘટાડવા માટે પણ જનની શિશુ સુરક્ષા યોજના શરૂ કરવામાં આવી છે.
ત્યારબાદ વાત કરીએ લાભાર્થીઓની, આ યોજનાનો લાભ કોને મળશે? તો તમામ સગર્ભા માતાને સગર્ભાની શરૂઆતથી લઈને બેતાલીસ દિવસ સુધી અને નવજાત શિશુને એક વર્ષ સુધી ફક્ત સરકારી સંસ્થાઓમાં નિઃશુલ્ક આરોગ્ય સારવાર મળશે. ત્યારબાદ વાત કરીએ કે આ યોજનામાં શું સહાય આપવામાં આવે છે, તો હોસ્પિટલમાં રહે તે દરમિયાન નિઃશુલ્ક ભોજન આપવામાં આવે છે. ખિલખિલાટ એમ્બ્યુલન્સની સેવા પણ શરૂ કરી છે જનની શિશુ સુરક્ષા યોજના અંતર્ગત. હોસ્પિટલમાં કોઈપણ પ્રકારની ફીમાંથી મુક્તિ, મફત સંસ્થાકીય પ્રસૂતિ સેવા, નિઃશુલ્ક સિઝેરિયન સેવા, મફત દવા, સર્જિકલ અને અન્ય સામગ્રી, મફત દવાઓ, લેબોરેટરી લોહીની તપાસ, પેશાબની તપાસ, સોનોગ્રાફી વગેરે જનની શિશુ સુરક્ષા યોજના અંતર્ગત સહાય મળે છે. તો બસ મિત્રો, આ હતી મુખ્ય સેવિકા માટેની ત્રણ Most IMP યોજનાઓ કે જેમાંથી પ્રશ્નો પૂછવાની પૂરેપૂરી શક્યતા છે. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે પણ આ શેર કરી દો વિડીયો કે જે મુખ્ય સેવિકાની તૈયારી કરી રહ્યા છે તેમને પણ આ યોજનાઓ ઉપયોગી થાય. અને જીકે હોમને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અમારા આવા જ નવા નવા વિડીયોઝની રેગ્યુલર માહિતી આપને મળતી રહે. અને જો મિત્રો તમારું કોઈ મંતવ્ય હોય, તમારું કોઈ સજેશન, કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. તો નવા વિડીયોમાં નવી માહિતી સાથે, નવા મુદ્દા સાથે ફરી મુલાકાત થશે મિત્રો. જય હિન્દ, જય ભારત.